Ankleshwar તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન, સરકારની ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગે માહિતી મળી શકે તે હેતુસર અંકલેશ્વર તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા પુનગામના લાખા હનુમાનજી મંદિરના પટાંગણ ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બીજા દિવસની પૂર્ણાહુતિ નિમિત્તે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, અંકલેશ્વર બાગાયત વિભાગના અધિકારી આવિસાબેન બુધાણી, ખેતીવાડી વિભાગના અધિકારી દિનેશ આહિર ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોના હસ્તે તાલુકાના બાર જેટલા ખેડૂતોને ખેતી વિષયક સાધનોના ચેક અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કૃષિ મેળામાં ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સાથે ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેતીના શાકભાજી, ફળ ફળાદીના સ્ટોલ ઊભા કર્યા હતા. આ પ્રસંગે આરોગ્ય વિભાગ દ્વારા પણ સ્ટોલ ઊભા કરવામાં આવ્યો હતો.
આજ રોજ અંકલેશ્વર તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બીજા દિવસની પૂર્ણાહુતિના દિવસે આ કાર્યક્રમ ચાલુ છે અને તેમાં તમામ ખેડૂત મિત્રોએ ભાગ લીધેલ છે. આ ખેડૂત મિત્રોને સરકારશ્રી દ્વારા જે સહાય, કીટ વિતરણના પ્રમાણપત્ર અને ચેક આપવામાં આવેલ છે અને કૃષિમાં ઉત્પાદન વધે તે માટે ખેડૂતોને જરૂરી આધુનિક માર્ગદર્શન પણ આપવામાં આવેલ છે અને ખેતીને લગતા પાકમાં દવા છંટકાવ જે કરવા માટે પણ અને પ્રાકૃતિક ખેતી વિશે પણ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવેલ છે. અને આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમનો ભાગ તમામ અંકલેશ્વર તાલુકાના ખેડૂતો લે અને વધુમાં વધુ ખેત ઉત્પાદન કરે એવી મારી નમ્ર વિનંતી.
ગામ જૂના બરબઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લા ભરૂચનો હું ખેડૂત ખાતેદાર છું. હું દસ એક દસ વીઘા જમીન ધરાવું છું અને જેમાં બે વીઘામાં સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું. અને અહીંયા રવિ કૃષિ મહોત્સવમાં આપણે અહીંયા અંકલેશ્વરમાં પુનગામ હનુમાનજીના મંદિર ખાતે જે મેળાનું આયોજન થયેલું છે એમાં સ્ટોલ રાખેલો છે, જેમાં મેં પ્રદર્શન માટે શાકભાજી તથા ફળફળાદીના પાકોનો સ્ટોલ લગાવેલો છે, જેમાં અહીંયા જે ખેડૂતો આવ્યા છે એ લોકોએ બી પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ એ મારો ઉદ્દેશ છે. એના માટે મેં અહીંયા સ્ટોલ લગાવ્યો છે અને લોકો જોઈએ.
Dharmesh Patel, R N News, Ankleshwar.